વિદેશ મંત્રી એસ જયશંકર અને 61 દેશોના રાજદૂતોએ કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં હાથી સફારીનો આનંદ માણ્યો. વિદેશ મંત્રી એસ જયશંકર અને 61 દેશોના રાજદૂતોએ કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં હાથી સફારી અને જીપ સફારીનો આનંદ માણ્યો. આ મુલાકાત દરમિયાન જયશંકરે હાથીઓને ચારો પણ ખવડાવ્યો, જેનો ઉદ્દેશ્ય આસામ અને ઉત્તર પૂર્વીય રાજ્યોને વધુ ઓળખ અપાવવાનો હતો. આ પ્રવાસ એડવાન્ટેજ આસામ 2.0 ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણ શિખર સંમેલનના પ્રારંભિક ભાગરૂપે યોજાયો હતો, જે 25 ફેબ્રુઆરીથી ગૌહાટી ખાતે શરૂ થવાનું છે. આ સંમેલન દ્વારા રાજ્યમાં વધુ રોકાણકારો અને પ્રવાસીઓને આકર્ષવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે આસામને વૈશ્વિક રોકાણ માટે એક મહત્વપૂર્ણ સ્થળ તરીકે સ્થાપિત કરશે. વિદેશ મંત્રી જયશંકરે જણાવ્યું હતું કે તેઓ પ્રવાસીઓની વધતી સંખ્યા જોઈને ખુશ છે અને આસામ અને ઉત્તર પૂર્વીય રાજ્યોને વધુ ઓળખ અપાવવા માટે પ્રયત્નશીલ છે, જેથી વધુ પ્રવાસીઓ, આંતરરાષ્ટ્રીય રસ અને રોકાણકારો આકર્ષાય. આ પ્રયાસો રાજ્યના વિકાસ અને સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ આ મુલાકાતને ઐતિહાસિક ગણાવી છે, જે રાજ્યમાં વિદેશી સહકારના દ્વાર ખોલશે. તેમણે સોશિયલ મીડિયા પર જણાવ્યું કે વિદેશ મંત્રી એસ જયશંકર 50થી વધુ મિશન પ્રમુખો સાથે જોરહાટ પહોંચ્યા, જે રાજ્ય માટે વિદેશી સહકારના નવા માર્ગો ખોલશે.